સમગ્ર ભારત દેશમાં સુપ્રસિદ્ધ કલાકાર અમિતાભ બચ્ચનની માઇન્ડ ગેમ આધારિત સિરિયલ કોન બનેગા કરોડપતિએ ભારે આકર્ષણ જમાવ્યું છે આ સિરિયલની લોકપ્રિયતા નાના બાળકોથી મોટેરાઓમાં પણ છે ત્યારે આ બાળકોમાં આ સિરિયલ જોઈને આવી સ્પર્ધાત્મક માઇન્ડ ગેમ રમવાની દિલચસ્પી તીવ્ર જોવા મળતી હોય છે આ જ ઉત્કૃષ્ટાને ધ્યાનમાં લઈને મોટી પાનેલીની શ્રી સરસ્વતી ધામશાળામાં માઇન્ડ કન્સેપ્ટ વિષય ઉપર કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ કોન્ટેસ્ટનું સુપર અને લાલજવાબ આયોજન કરવામાં આવેલ હતું જેમાં ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ માઇન્ડ પાવર ગેમમાં વિવિધ કેટેગરીમાં બાળકોની ઉંમર પ્રમાણે અલગ અલગ વિભાગ કરી પ્રશ્નોનું માળખું તૈયાર કરી દેશ દુનિયા અને દેશની સાંસ્કૃતિક ધરોહર દેશના ક્રાંતિકારીઓ વૈજ્ઞાનિકો ખેલાડીઓ ધર્મસ્થાન ઉદ્યોગ ખેતી અજાયબી ધર્મગ્રંથો તહેવારો શારીરિક રચના ગણિત ઇતિહાસ ભૂગોળ વગેરે વિશેને આવરી લઈને પાંચસો જેટલા પ્રશ્નો તૈયાર કરાયેલા હતા જેમાં ઉંમર અને ધોરણ પ્રમાણે જનરલ રાઉન્ડ રમાડી સેમીફાઇનલ અને ફાઇનલ પર રમાડી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ ભરવામાં આવ્યો હતો વિદ્યાર્થીઓએ પણ ભારે ઉત્સાહ દેખાડી અત્યંત કટોકટીપૂર્ણ જવાબ આપી નિર્ણાયક બનેલ શિક્ષકોને પરસેવો વાળી ગયો હતો ઘણીવાર વિદ્યાર્થીઓ વચ્ચે ટાઈ સર્જાઈ હતી આખરે દસ જેટલા વિદ્યાર્થીઓ કોન બનેગા કિંગ ઓફ ક્વિઝનો સરતાજ મેળવવામાં સફળતા મળતા શાળામાં તાળીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને કિંગ કિંગના નારા લાગ્યા હતા વિજેતા થનાર વિદ્યાર્થીઓને શાળા તરફથી જ તાજ પહેરાવી શિલ્ડ સર્ટિફિકેટ અને આકર્ષક ગિફ્ટ એનાયત કરવામાં આવ્યા હતા વિદ્યાર્થીઓનો ઉત્સાહને જવાબ દેવાની તેમની સ્કિલ જોતાએ જોવા મળ્યું કે આવી સ્પર્ધા વિદ્યાર્થીઓ માટે સુંદર પ્લેટફોર્મ બને છે રિપોર્ટર ભાવેશ ગોહિલ અભિક્રમ ન્યૂઝ ઉપલેટ કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ જેવી સ્પર્ધા એ વિદ્યાર્થીઓના કૌશલ્યને નિખાર આપે છે સાથે જ ભવિષ્યની સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે કોમ્પિટિશન માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે પારુલ વારગ્યા શ્રી સરસ્વતી ગામ શાળા પાનેલી મોટી